છેલ્લા ચૌદ માસથી નાસતા ફરતા ઠગ આરોપીને VADODARA શહેર ક્રાઇમ બ્રાન્ચે મકરપુરા વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો. VADODARA શહેરના સયાજીગંજ વિસ્તારમાં પાર્ક પ્રિવેરા હોસ્પિટાલિટી પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ડાયરેક્ટરો તથા મેનેજર દ્વારા લોકોને ભારત અને ભારત બહારના પાંચ વર્ષના હોલિડે પેકેજમાં લઈ જવાનું કહીને વર્ષ બે હજાર ચોવીસમાં લોકો પાસેથી અંદાજે ત્રણ લાખ રૂપિયા પડાવી લીધા હતા, પરંતુ કોઈ ટૂર લઈ જવામાં આવ્યા ન હતા, જેની સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ઠગાઈની ફરિયાદ નોંધાઈ હતી. દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાતમી મળી હતી કે હોલિડે પેકેજના નામે ઠગાઈ કરનાર અને છેલ્લા ચૌદ વર્ષથી નાસતા ફરતા આરોપી શશાંક જગદીશ શર્મા મકરપુરા વિસ્તારમાં આવેલ જ્યોતિ એપાર્ટમેન્ટના ભાડાના મકાનમાં નિવાસ કરે છે. જેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમી મુજબ સ્થળ ઉપર જઈને આરોપીને ઝડપી પાડ્યો હતો. ત્યારબાદ આરોપીને આગળની કાર્યવાહી માટે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યો છે.